ગાયત્રી મંત્ર ફાયદા. વેદોમાં અત્યંત મહત્વનો ગણાતો ગાયત્રી મંત્ર એક દૈવી અને શક્તિશાળી મંત્ર છે. આ મંત્ર ઓમ ઔ સ્વાહથી શરૂ થાય છે અને તેના દ્વારા માનસિક શાંતિ, આધ્યાત્મિક જાગૃતિ અને બૌદ્ધિક વિકાસ પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે અને આત્મનિયંત્રણની લાગણી જાગૃત થાય છે. આ મંત્ર વ્યક્તિને સકારાત્મક વિચાર, માનસિક શક્તિ અને જીવનમાં યોગ્ય દિશા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તેના નિયમિત જાપથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. સૌથી શક્તિશાળી ગાયત્રી મંત્ર. મહાદેવ મંદિરના પૂજારીએ કહ્યું કે ગાયત્રી મંત્રને હિન્દુ ધર્મમાં અત્યંત શક્તિશાળી અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મંત્ર ઓમ ઔ સ્વાહથી શરૂ થાય છે અને ભગવાન સૂર્યને સમર્પણ અને જ્ઞાનની પ્રાપ્તિનું પ્રતીક છે. તેમનો જાપ કરવાથી માનસિક શાંતિ, આત્મનિયંત્રણ અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. ગાયત્રી મંત્રનો નિયમિત જાપ વ્યક્તિત્વમાં સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે અને ખરાબ પ્રભાવથી બચાવે છે. આ મંત્ર માત્ર જીવનમાં સંતુલન અને શાંતિ લાવે છે, પરંતુ આત્માને શુદ્ધ કરવામાં પણ મદદ કરે છે. તેમના અસરકારક ફાયદાઓને કારણે તેમને દિવ્ય અને કિંમતી મંત્ર માનવામાં આવે છે. ગાયત્રી મંત્રના ફાયદા. પૂજારી જણાવ્યું કે ગાયત્રી મંત્રના ઘણા ફાયદા છે. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી વ્યક્તિની આત્મા શુદ્ધ થાય છે અને આધ્યાત્મિક જાગૃતિ વધે છે. આ મંત્ર માનસિક તણાવને પણ ઘટાડે છે અને માનસિક શાંતિ અને સ્થિરતામાં વધારો કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના લગ્નજીવનમાં વારંવાર સમસ્યાઓનો સામનો કરી રહી હોય તો દર સોમવારે ગાયત્રી મંત્રનો 108 વાર જાપ કરવાથી લગ્નની સંભાવના વધી શકે છે. આનો નિયમિત જાપ કરવાથી ગ્રહોની સ્થિતિ સુધરી શકે છે અને લગ્નનો માર્ગ સુગમ બની શકે છે. ગાયત્રી મંત્રની શક્તિ અને નિયમિતતાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થઈ શકે છે અને યોગ્ય જીવનસાથી શોધવામાં મદદ મળે છે. જો બીમાર વ્યક્તિની સામે ગાયત્રી મદદ મળે છે. જો બીમાર વ્યક્તિની સામે ગાયત્રી મંત્રનો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો તેની તબિયત ઝડપથી સુધરી શકે છે. આ મંત્રનો જાપ દર્દીની આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બનાવે છે, જે તેની સ્વાસ્થ્ય સ્થિતિમાં ફાયદાકારક ફેરફારો લાવે છે. ગાયત્રી મંત્રની શક્તિ અને ઉપચારાત્મક અસરને કારણે વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ વધે છે અને તેના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળે છે. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને પૈસા મેળવવા ઈચ્છતા હોવ તો દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા તસવીરની સામે બેસીને ગાયત્રી મંત્રનો જાપ કરો. આ પદ્ધતિથી તમારી પૈસાની ઈચ્છા પૂરી થઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. ગાયત્રી મંત્રની શક્તિથી તમારી આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની તકો વધી શકે છે.